નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. સિહોદ પુલ પાસે રજૂઆત કરવા માટે અહીંના સ્થાનિક આગેવાનો, છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો અહીં ઉપસ્થિત છે અને અહીં જે રીતે પુલ તૂટ્યા પછી લોકોમાં જે તણાવ છે, દહેશત છે, ઉશ્કેરાટ છે અને આક્રોશ છે, એ આક્રોશ વાણી આપણે સાંભળીશું અને વાત સાંભળીશું કે ભાઈ કઈ રીતે નદીના પટથી રેતી ચોરીથી શરૂઆત થઈ અને આ જે ડાયવર્ઝન બન્યું એમાં ત્યાં સુધીનો જે ભ્રષ્ટાચાર છે. આપણે કનુભાઈ શું કહેશો, આ ડાયવર્ઝન તો હજુ તો અમુક જ બે ત્રણ દિવસ પણ નહીં ચાલ્યો, પાણી આવ્યું અને તે ધોઈ લઈ ગયું, શું કહેશો?
ડ્રાઈવ ડાયવર્ઝન બનાવ્યું પણ આ બે કરોડ ચાલીસ લાખ રૂપિયાનું બનાવ્યું, પણ ખાલી હાવા એ તો
એમ બાજુ જો, એમ બાજુ.
વરસાદના પાણીએ ધોવાયું એમ કહીએ, પણ ખનનના પાણીથી, રેત ખનનના કારણે જ એ બધું ધોવાયું એમ. રેત ખનન એ પહેલાં જ વરસાદે ધોવાઈ જતા. આ ભ્રષ્ટાચાર આ ગૌચરની અંદર રેત ખનન થયું, વહીવટી તંત્ર ચોરીથી જ ભ્રષ્ટાચારથી ચલાવ્યું, લીજો તો ભ્રષ્ટાચારથી. અમારે આમ કહેવા જઈએ તો આખા ગામને પૂર દે. એટલે બિનકાયદેસર રેત ખનન ગૌચરને લીધે આ ગાયોનું પાપ લાગી ગયો, એમાં આ આમ જનતાને પરિણામ ભોગવવું પડ્યું એમ. હવે સરકાર વહેલી તકે.
અમે ક્ષમા યાચીએ છીએ કે અમારું માઇક તે વખતે અચાનક જ અગમ્ય કારણસર, ટેકનિકલ કારણસર બંધ થઈ ગયું હતું. જબુ ગામના કોંગ્રેસના કાર્યકર્તા તેઓએ પણ રજૂઆત કરી હતી, પરંતુ અમે એ પણ વીડિયો મ્યુટ થઈ ગયો છે.